સાધલી શિનોરના નાના હબીપુરા ગામે પંદર વર્ષની કિશોરીને પ્રેમના પાઠ ભણાવી ભગાડી જનાર યુવાનને ઝડપી પાડ્યો. શિનોર તાલુકાના નાના હબીપુરા ગામ ખાતે ખેત મજૂરી કરવા આવેલ ઈસમની સગીર દીકરીને ગામનો એક યુવાન અપહરણ કરી ગયો હતો. તેની ફરિયાદ કિશોરીના પિતાએ શિનોર પોલીસને કરતા માત્ર ચોવીસ કલાકમાં શિનોર પોલીસે આરોપી તથા કિશોરીને ઝડપી પાડેલ છે અને મેડિકલ સહિત આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. શિનોર તાલુકાના નાના હબીપુરા ગામે પટેલ છાયાબેન લાલાભાઈની જમીનમાં ભાગમાં ખેતી કરવા આવેલા અરવિંદ ગુલસિંગ બારિયા નાયકની સગીર દીકરી સંજના ઉર્ફે ભૂરી, પંદર વર્ષ બે માસ અને નવ દિવસ તારીખ એકત્રીસ મે બે હજાર પચીસ બપોરના અગિયાર વાગે ઘરેથી ડબલું લઈને બહાર ગઈ હતી, ત્યારે ઘરમાં તેના પિતા, તેની માતા, મોટી બહેન અને જમાઈ હતા, પરંતુ એક કલાક થયો હોવા છતાં દીકરી પરત ન આવતા તેના માતા પિતાને તેને શોધવા નીકળ્યા, ત્યારે તળાવમાં નાહવા પડેલા છોકરાઓએ દીકરીને શોધવા આવેલ માતાને પૂછ્યું કે કેમ શું શોધો છો, ત્યારે માતાએ કહ્યું કે આ સંજના ઘરે આવી નથી, તેને શોધવા નીકળી છું. તેથી આ છોકરાઓ પણ ગરાડીના રસ્તે શોધવા નીકળ્યા અને થોડીવારમાં પાછા આવી જયદીપ નાયકે માહિતી આપી કે સંજના અને નિર્મલ ઘનશ્યામ વસાવા ગરાડીના રસ્તા ઉપર ઊભા હતા, જેથી માતા પિતા તુરંત તે રસ્તે તપાસ કરવા ગયા, પરંતુ મળી આવ્યા ન હતા. નિર્મલ વસાવા જે ભાવેશ જસભાઈ પટેલનું ટ્રેક્ટર ચલાવતો હતો અને ટ્રેક્ટર પણ ખેતરના રસ્તે પડ્યું હતું, તેથી તેઓએ નિર્મલના ઘરે તપાસ કરતા નિર્મલનો પણ પતો ન મળ્યો, તેનો ફોન બંધ આવતો હતો, જેથી પાકી ખાતરી થતાં અન્ય સગા સંબંધીઓમાં તપાસ કરતા સગીરા દીકરી મળી આવી ના હોવાથી શિનોર પોલીસને તારીખ એક જૂનના રોજ અપહરણની ફરિયાદ નોંધાવી હતી. તેની તપાસ પીએસઆઈ એમ એસ જાડેજા કરી રહ્યા હતા અને તેઓએ ટીમ બનાવી ઘનિષ્ઠ તપાસ કરતા માત્ર ચોવીસ કલાકમાં જ અપહરણ કરનાર નિર્મલ વસાવા સહિત દીકરીને પકડી પાડ્યા અને હવે મેડિકલ સહિતની આગળ તપાસી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર નરેન્દ્ર વાળંદ.